મનુષ્ય જન્મે છે ને ત્યારથી મૃત્યુ સુધી ક્ષણે ક્ષણે પળપળ માર્કેટિંગના ગુણો તો એને મેળવવા જ પડે છે અને માર્કેટિંગ કરવું જ પડે છે. નાનું એવું બાળક પણ પોતાની મનગમતી વસ્તુ મા બાપ પાસેથી મેળવવા માટે પોતાનું માર્કેટિંગ કરતું જ હોય છે. માર્કેટિંગ પરિવારના તમામ સભ્યો સાથે અને દુનિયાના તમામ સભ્યો સાથે કરવું પડતું હોય છે. પત્ની સાથેનું માર્કેટિંગ અલગ હોય, પુત્ર સાથેનું માર્કેટિંગ અલગ હોય, પુત્રી સાથેનું માર્કેટિંગ અલગ હોય, માતા પિતા સાથેનું માર્કેટિંગ અલગ હોય, સગા સ્નેહીઓ સાથેનું માર્કેટિંગ અલગ હોય અને મિત્રો સાથેનું માર્કેટિંગ અલગ હોય છે. આ માર્કેટિંગ તો જીવનમાં દરેક વ્યક્તિએ શીખવું જ પડે. આવી આ માર્કેટિંગની એટલે કે વેચાણની કળા અને રોટલી બનાવવાની કળા છે એ બે વચ્ચે શું સામ્યતા છે એની સુંદર મજાની વાત આજે આપના વિડીયોના માધ્યમથી જણાવી રહ્યો છું. આપને જરા પણ વિનંતી કરતો નથી કે આ મારો વિડીયો છે સબસ્ક્રાઈબ કરજો કે લાઈક કરજો કે આગળ મોકલજો. તમને પોતાને એમ થાય કે કંઈક અદ્ભુત વાત કહી છે અને જો તમે કોઈ શ્રેષ્ઠ વ્યક્તિ હશો તો જરૂર ને જરૂર આ વિડીયો તમે સબસ્ક્રાઈબ કરશો, લોકોને આગળ મોકલશો. આમાં પણ આપ આપની વેચાણ કળા માટે જે ત્રણ જ વખત આપણે કોઈ પણ વ્યક્તિને મળવાનો કે કોલ કરવાનો અથવા તો માર્કેટિંગ કરવાના ત્રણ પગથિયા કયા મહત્ત્વના છે એ શીખશો. અને જો તમને એમ લાગે કે તમે દુનિયાની કોઈ પણ વસ્તુ વેચતા હોવ, તમને કોઈ ઉપયોગી માહિતી મળી છે તો અને માત્ર તો જ, અને એ પણ આપનો અંતરાત્મા કહે તો જ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોઈને મોકલજો. કારણ કે કર્મ છે ને એ ક્યાંય છૂપું રહેતું નથી. સારું કર્મ છે ને એ પણ પરમાત્મા તમને એનું ફળ તો આપે છે, આપે છે અને આપે છે. કોઈ પણ વેચાણ કળા હોય એ અને આપણા ઘરમાં કોઈ પણ સ્ત્રી પાત્ર જે રોટલી બનાવે છે એ બંને વચ્ચે શું સામ્યતા છે? તો જબરજસ્ત સામ્યતા છે કે જેવી રીતના રોટલી છે એ ઘઉંના લોટમાંથી બને છે અને ઘઉંનો લોટ સફેદ હોય છે અને સફેદ કલર હંમેશા શાંતિનો અને પવિત્રતાનો કલર છે. એમ તમારી જે ઉત્પાદન છે, તમારું જે પ્રોડક્ટ છે જેના માટે તમે વેચાણ કરવા માગો છો એ હંમેશા પવિત્ર, સ્વચ્છ અને શુદ્ધ હોવું જોઈએ. ત્યારબાદ એ લોટને એટલું પવિત્ર, શુદ્ધ અને સ્વચ્છ હોવા છતાં પણ ચાળવું પડે છે. એમ આપણે પણ આપણી પ્રોડક્ટને હંમેશા સતત ચાળીને ચમકતી રાખવી પડે છે. ત્યારબાદ એને ઊંડા વાસણમાં એ લોટને લેવામાં આવે છે. એમ આપણે પણ આપણી પ્રોડક્ટને જ્ઞાનના ઊંડા વાસણમાં આપણે લેવી પડે છે અને ત્યારબાદ એની અંદર પાણી ઉમેરવામાં આવે છે, એ પણ સપ્રમાણ માપસર જ ઉમેરવામાં આવે છે. એમ આપણે પણ જે વસ્તુ વેચાણ કરવા માગતા હોઈએ એમાં ઠંડક ઉમેરવી જોઈએ, કારણ કે પાણી ગરમ નથી હોતું લોટ બાંધવા સમયે. એમ આમાં પણ ઠંડુ પાણી અને ચોખ્ખું પાણી ઉમેરવું પડે છે. એવી જ રીતના આપણે આપણી વેચાણ જે કરતા હોઈએ છીએ એમાં આપણા મગજની અંદર ગરમ પાણી નહીં રેડવાનું, આપણી વાતચીતમાં ગરમ પાણી ન હોવું જોઈએ, એમાં ઠંડુ પાણી ઉમેરવાનું, તે પણ માપસર જ ઉમેરવાનું. ત્યારબાદ એમાં તેલ એટલે કે ઓઇલ એટલે કે ચિકાસ નાખવાની. તો ચિકાસ નાખીને લોટ બાંધવાનો હોય છે. એમ આપણે પણ આપણી વાતમાં વાતની ચિકાસ નાખવાની કે જેને લીધે અને ત્યારબાદ આપણી જે વાત જેમ લોટને ટીપતા હોય છે એમ આપણે આપણી વાતને પણ ટીપવી પડે, પણ લોટ પણ માપસર જ ટીપવો પડે, એમ આપણી વાતને પણ માપસર જ ટીપવી પડે. ત્યારબાદ આપણા ઘરની જે સ્ત્રી હોય છે ને એ એનું ગોરણું બનાવી, એટલે કે આપણી જે પ્રોડક્ટ છે એમાંથી એક પ્રોડક્ટ લઈ અને એને શુદ્ધ આકાર સરસ મજાનો આપે છે, ગોળ આકાર વેલણા અને પાટલાથી. અને એ આકાર એટલે આપણે પણ આપણી પ્રોડક્ટની જે વાતચીત આપણે વ્યક્તિઓ સાથે કરતા હોઈએ છીએ એને સરસ મજાનો આકાર આપવાનો હોય છે. પણ આ આકાર આપ્યા પછી આપણી વાતચીત એ તબક્કાએ પહોંચે કે હવે તો કે હવે એને માપસર ગરમી આપવાની હોય છે. તો આપણા ઘરનું જે સ્ત્રી પાત્ર હોય છે એ પણ રોટલીને તાવડી ઉપર ચડાવે છે અને એને માપસર ગરમી આપે છે. આ સમયે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગરમી માપસર હોવી જોઈએ. જો ગરમી વધારે હશે તો પણ રોટલી બળી જશે, ગરમી ઓછી હશે તો રોટલી કાચી રહી જશે. એમ આપણે પણ આપણું જે પ્રોડક્ટ વેચાણ કરતા હોઈએ છીએ, આપણું જે વસ્તુ વેચાણ કરતા હોઈએ છીએ, એમાં જો વધારે પડતી ગરમી વાતચીતમાં આપી દઈએ તો ત્યાં ને ત્યાં જ એ વાત બળી જાય છે, અને જો એમાં ઓછી ગરમી આપીએ તો વાત કાચી રહી જાય છે. ત્યારબાદ જુઓ કે ઘરની જે સ્ત્રી હોય છે ને એ એક વખત એ રોટલીને ફેરવે છે અને જ્યાં જ્યાં એ રોટલી કાચી રહી ગઈ હોય છે ને ત્યાં મુલાયમ હાથથી, મુલાયમ કપડાથી સેજ સેજ દબાવી અને એ જગ્યાએ વધારે ગરમી અપાવડાવે છે. એમ આપણે પણ આપણી જે વસ્તુ વેચતા હોઈએ છીએ એમાં આપણી વાતચીત કરવાની જે પદ્ધતિમાં જ્યાં જ્યાં કચાશ રહી ગઈ હોય ત્યાં આપણે થોડી વધારે પ્રમાણમાં ગરમી કુમળા હાથે, કુમળા કાપડથી આપી અને એ રોટલીને વધારે પકાવવાની હોય છે. એટલે કે આપણી વેચાણની જે વાત હોય છે ને એને વધારે પકાવવાની હોય છે. અને ત્યારબાદ ત્રીજી વખત રોટલી ફેરવે ત્યારે સ્ત્રી છે એને સંપૂર્ણ પાક ઉપર લઈ આવી અને નીચે ઉતારી દેતી હોય છે. આ વસ્તુ ખાસ અગત્યની છે કે ત્રીજી વખતે આપણે જ્યારે ફેરવીએ ને ત્યારે આપણી વાત છે ને એ પૂરેપૂરી પાકી જવી જોઈએ. એટલે આપણા જે પણ સેલિંગ એટલે કે જે પણ આપણી વેચાણ કળા હોય છે એમાં ત્રણ તબક્કામાં જ આપણું વેચાણ થઈ જવું જોઈએ. જો એ ત્રણ તબક્કામાં વેચાણ કરવામાં જો આપણે અસફળ રહીએ તો સમજવાનું કે આપણો લોટ ચાળવામાં, લોટ લેવામાં, લોટ જે વાસણમાં લીધું છે વાસણની શુદ્ધતામાં, એ લોટને વણવો છે અને એની જે ગોળાકાર રોટલી બનાવવાની છે એમાં, અથવા તો આપણે જેને ગરમી આપી છે એ ગરમીમાં કોઈ પણ જગ્યાએ આપણી ક્ષતિ રહી ગઈ છે. એટલે આપણી વેચાણ માટેની જે રોટલી છે ને એ કાં તો કાચી રહી ગઈ છે, કાં વધારે બળી ગઈ છે અને આપણે એને સ્વાદિષ્ટ બનાવી શક્યા નથી. આમ હંમેશા એક ધ્યાન રાખવાનું કે આપણે જ્યારે અંતિમ તબક્કામાં આપણા વાતને ગરમી આપવાના આવે ત્યારે ત્રણ જ કોલ થવા જોઈએ. પહેલા કોલમાં આપણે એને ગરમી આપવાની, બીજા કોલમાં આપણને ખ્યાલ આવ્યો કે જ્યાં જ્યાં આપણે ગરમી આપવાની આપણી ક્ષતિ રહી ગઈ છે ત્યાં આપણી ક્ષમતા મુજબ અને સામેની રોટલી ખમી શકે એમની ક્ષમતા મુજબ ગરમી આપવા માટે કપડાથી દબાવવાનું હોય છે. અને ત્રીજી વખતે જ્યારે આપણે એને ફેરવીએ છીએ, આપણે એટલે કે ત્રીજો કોલ મારીએ છીએ, ત્યારે હંમેશા રોટલી સંપૂર્ણ તૈયાર થઈ જવી જોઈએ. એમ આપણું પ્રોડક્ટ વેચાઈ ગયા બાદ પણ, જેમ રોટલી સંપૂર્ણ ચડી ગયા બાદ પણ જ્યારે આપણે ઘરની સ્ત્રી હોય છે ને એ રોટલીને નીચે ઉતારે ને ત્યારબાદ એની ઉપર ઘી ચોપડે છે. એમ આપણે પણ આપણી જે પ્રોડક્ટ વેચાઈ ગઈ, આપણે જે આપણી વસ્તુ વેચી દીધી, ત્યારબાદ આપણે એને કોઈ પણ આપણી વાતચીતથી, કોઈ જાતના આપણા વિવેક વ્યવહાર કે કોઈ એ પછીના સમયથી આપણે જે ઘી ચોપડવાનું હોય ને એ ખાસ અગત્યનું હોય છે. જો ઘી ચોપડા વગરની હશે ને તો એ રોટલી તુરત જ કડક થઈ જશે, પણ જો ઘી ચોપડેલી હશે ને તો એ રોટલી 2 દિવસ સુધી કૂણી રહેશે. એમ આપણે પણ આપણી વાત કે આપણી વસ્તુ વેચી દીધા બાદ, વેચાણ કર્યા બાદ જો આપણે એને આપણા સર્વિસ એટલે કે આપણી સેવાની કોઈનું ઘી નહીં ચોપડીએ કે આપણી વાતચીતનું કોઈ ઘી નહીં ચોપડીએ તો એ આપણી જે વેચાણ કરેલી વસ્તુ છે ને એ તુરત જ કડક થઈ જશે. પણ જો એને આપણે ઘી ચોપડતા રહેશું તો વર્ષોના વર્ષો સુધી એ ગ્રાહક આપણી સાથે બંધાયેલો રહેશે અને આપણી રોટલી એ કાયમ આરોગતો રહેશે અને એ ગ્રાહક પણ તંદુરસ્ત રહેશે અને વેચાણ કરવાવાળા આપણે વ્યક્તિ પણ તંદુરસ્ત રહેશું. આમ રોટલી બનાવવાની સંપૂર્ણ કળા અને સંપૂર્ણ પદ્ધતિ અને આપણી કોઈ પણ વસ્તુનું આપણે વેચાણ કરતા હોઈએ, પછી એ અદૃશ્ય વસ્તુ હોય કે દ્રશ્યમાન વસ્તુ હોય, એટલે કે ટેન્જિબલ થિંગ હોય કે નોન ટેન્જિબલ થિંગ હોય, પણ તમે જો એક વખત આ રોટલી બનાવવાની જે પદ્ધતિ છે એને જો તમારી અંદર, તમારા મનની અંદર ઉતારી દો અને એ મુજબ જ તમારું વેચાણ કરવાનું કાર્ય કરશો તો આપ કોઈ પણ દુનિયાની વસ્તુ વેચતા હશો એમાં આપ સફળ થશો. નમસ્કાર મિત્રો.